હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી. સ્વાગત છે તમારું Cooking studio by Kalaમાં. આજે આપણે બનાવીશું તદ્દન નવી રેસીપી, એટલે કે તમે ઘણીવાર ખાધી હશે, પણ આજે આપણે અલગ જ સ્ટાઇલમાં બનાવીશું કટલેસ. કટલેસ એ પણ કોબીઝના કટલેસ બનાવીશું. આ કટલેસ ટેસ્ટમાં એટલી સરસ બનશે કે તમને ખબર જ નહીં પડે કે આમાં આપણે શું શું યુઝ કર્યું છે. તમે જોઈ શકો છો કે અંદરથી કેટલી સરસ સ્પોન્જી બની છે. તો આવી ઇઝી રેસીપી ફટાફટ બની જાય તેવી, ચાલો આપણે જોઈ લઈએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને મને જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. તો એના માટે સૌપ્રથમ મેં અહીંયા 3થી 4 નંગ લીલી મરચી લઈ લીધી છે. ત્યારબાદ મેં અહીંયા 250 ગ્રામ જેટલી કોબીજ લીધી છે, જેને આપણે ટુકડા કરી અંદર ઉમેરી દઈશું. તો કોબીજને અહીંયા આપણે બે વાર અડધી અડધી આ રીતે આપણે ક્રશ કરી લઈશું. જે આ રીતે કટર આવે છે એમાં તમે કરશો તો એકદમ બારીક પણ થશે અને ખૂબ જ સરસ બનશે. તમે જોઈ શકો છો કે કોબીનું કેટલું સરસ ઝીણું ઝીણું એકદમ કટિંગ થયું છે. તો આપણે આ કટિંગને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે બીજી જે કોબીજ બાકી છે તે પણ ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણું ચોપિંગ કેટલું મસ્ત એકદમ ઝીણું ઝીણું કટિંગ થયું છે આ રીતે. એ પણ આપણે આ બાઉલમાં કાઢી લઈશું. હવે આ સરસ કોબીને આપણે ક્રશ કરીને અહીંયા લઈ લીધી છે. ત્યારબાદ તેમાં મેં અહીંયા બાફેલા બટેકા 2થી 3 નંગ લીધા છે, તે આપણે આ રીતે ખમણીમાં ક્રશ કરીને લેવાના છે, જેથી કરી તેના ગાંઠા ના પડે અને ખૂબ જ સરસ લાગે. હવે અહીંયા બટેકા સરસ ક્રશ થઈ ગયા છે, તો મેં તેમાં 100 ગ્રામ જેટલું પનીર પણ લીધું છે. તમારે ઓછું વધારે લેવું હોય તો લઈ શકો. પનીરથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
હવે અહીંયા મારું પનીર પણ ખમણાઈ ગયું છે આમાં, તો એક ચીઝ ક્યુબ પણ ખમણી નાખું છું, જેથી તેનો ટેસ્ટ ચીઝી આવશે અને ખૂબ જ સરસ લાગશે. પનીર અને ચીઝ ઓપ્શનલ છે, પણ તેનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં સાથે હું એક આદુનો ટુકડો પણ ઉમેરી દઉં છું. અહીંયા આપણે ડુંગળી લસણ બિલકુલ ઉપયોગ નથી કરતા, એટલે કોઈને ડુંગળી લસણનું ખાવું વગર ખાવું હશે તો પણ ચાલશે. હવે તેમાં આપણે મસાલા કરી લઈશું, જેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરું છું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, મીઠું સ્વાદ અનુસાર, અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા થોડાક ધાણા ભાજી લઈ લીધા છે, એ પણ આપણે ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. અને હવે લાસ્ટમાં 1.5 ચમચી ચોખાનો લોટ મેં અહીંયા લીધો છે. તમે અહીંયા ચોખાના લોટની જગ્યાએ કોર્નફ્લોર પણ લઈ શકો, આરા લોટ પણ લઈ શકો, તમને જે પસંદ હોય તે લઈ શકો. હવે આપણે તેને હાથેથી જ સારી રીતે મસળી લેવાનું છે, જેથી તેનું બાઇન્ડિંગ ખબર પડે આપણને. જો વધારે લોટની જરૂર પડશે તો આપણે પાછું થોડો લોટ વધારે ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે બાઇન્ડિંગ આપણું ખૂબ જ સરસ આવી ગયું છે. વધારે લોટ ઉમેરવાની જરૂર અહીંયા નથી. આ રીતનું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. મેં અહીંયા કટલેસ માટે આ રીતનું બીબું આવે છે તે લઈ લીધું છે. તમારી પાસે કોઈ પણ શેપ હોય તો તે તમે લઈ શકો છો. આપણે અંદરથી તેને તેલવાળું ગ્રીસ કરી લઈશું તેલથી. આ થઈ જાય એટલે આપણે તેમાંથી થોડો મસાલો હાથમાં લઈશું આ રીતે, અને આ રીતે નીચે આપણે નીચે પણ આપણે થોડું તેલ લગાવી લઈશું અને આ રીતે આપણે પ્રેસ કરી કટલેસનો શેપ આપી દઈશું. આ રીતે આમાં થોડું પ્રેસ કરીને ભરવાનું છે, જેથી બંને બાજુ ખૂબ જ સરસ કટલેસ દેખાય. અને આ રીતે હલકા હાથે આપણે ધીમે ધીમે દબાવતા જઈ કટલેસ આપણી કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે કટલેસ કેટલી સરસ આસાનીથી નીકળી ગઈ છે અને ખૂબ જ સરસ લાગી રહી છે. આ જ રીતે આપણે બીજી બધી કટલેસ બનાવી લઈશું. તમે જોઈ શકો છો તેનો આકાર કેટલો સરસ આવી રહ્યો છે અને કેટલી સરસ દેખાઈ રહી છે. આ જ રીતે હું બધી કટલેસ અહીંયા બનાવી લઉં છું. તો મેં અહીંયા બધી જ કટલેસ બનાવીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો કે તેનો દેખાવ કેટલો સરસ આવી રહ્યો છે. હવે અહીંયા એક પેન ગરમ કરવા માટે મૂકી દીધી છે. ત્યારબાદ આપણે તેમાં થોડું તેલ ઉમેરી દઈશું. આપણે તેને સેલો ફ્રાય કરીશું. તમારે જો તેને ફ્રાય કરવી હોય તો પણ તમે કરી શકો. તેલ થોડું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ જે આપણે ટીકી બનાવીને રાખી છે કટલેસની, તેને આપણે કોર્નફ્લોરમાં આ રીતે રગદોડી લેવાની છે. બંને બાજુથી સરસ આ રીતે કોર્નફ્લોરમાં આપણે તેને રગદોડી લઈશું. અહીંયા તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટનો પણ ઉપયોગ કરી શકો, પણ કોર્નફ્લોરથી તેનું ટેક્સચર ખૂબ જ સરસ આવશે. આ રીતે બધી ટીકી કોર્નફ્લોરમાં રગદોડી પછી આપણે તેને ઉમેરતા જઈશું. અહીંયા તેલ પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં આ બનાવેલી ટીકી ઉમેરી દઈશું. ટીકીને આપણે સેલો ફ્રાય કરવાની છે, એટલે એકદમ સ્લો ગેસ પર આપણે તેને આ રીતે ઉમેરી દઈશું.
ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું, આપણે એકદમ સ્લો પણ નહીં રાખીએ, જેથી કરી આપણી કટલેસ ખૂબ સરસ ક્રિસ્પી દેખાય. આ રીતે આપણે બધી જ કટલેસ કોર્નફ્લોરમાં રગદોળી અને તેલમાં ઉમેરતા જઈશું. હવે કટલેસ આપણી એક સાઈડથી થોડી થઈ ગઈ હશે તો આપણે તેને પલટાવી લેવાની છે. તો આ રીતે એક ચાકુ અને તાવેથાની મદદથી આપણે તેને પલટાવતા જઈશું. જો તમને એક ખાલી તાવીતાથી ફાવે તો પણ તમે એ રીતે કરી શકો છો. આ રીતે તેને ઉલટી આ રીતે કરીએ અને ધીરેથી પલટી લઈશું. તમે જોઈ શકો છો કે કટલેસ કેટલી સરસ ક્રિસ્પી બની છે. આ રીતે આપણે ધીરે ધીરે કરી બધી જ કટલેસને ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એક સાઈડથી મેં બધી જ કટલેસને પલટાવી લીધી છે. હવે બીજી સાઈડ પણ આપણે તેને ધીમે ધીમે થવા દઈશું. હવે આપણે તેને બીજી બાજુથી પણ ફેરવી લઈશું. તમે જોઈ શકો છો કે બીજી બાજુ પણ કલર ખૂબ જ સરસ આવી ગયો છે. તમે જોઈ શકો છો કે કલર કેટલો સરસ બ્રાઉન આવ્યો છે અને કેટલી સરસ કટલેસ દેખાઈ રહી છે આપણી. હવે બંને બાજુથી આપણી કટલેસ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક પ્લેટ પર આપણે તેને સર્વ કરી લઈશું. હવે આ કટલેસને આપણે એક પ્લેટ પર કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે બંને બાજુથી કેટલી સરસ ક્રિસ્પી બની છે. હવે આ કટલેસને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તમે જોઈ શકો છો કે આપણી કટલેસ બનીને અહીંયા તૈયાર થઈ ગઈ છે.
તો હવે હું તમને એમાંથી એક પીસ તોડીને બતાવું કે કટલેસ કેટલી સરસ બની છે એમ. એકદમ સરસ બની છે. તો એન્જોય કરો ટમેટો કેચઅપ સાથે.